વિશે વાત કરવાના છીએ, જેમાં રોયલ સીડમાંથી અલ્પેશભાઈ અને ગાડીના કેપ્ટન કે અમારા પાયલોટ પ્રભુભાઈ અહીંયા ઉપસ્થિત છે. તો આપણે રોયલ સીડની જે જાત આવે છે, જે 2-3 વર્ષથી ખેડૂતોને સારામાં સારું ઉત્પાદન આપે છે અને ખેડૂતને એનાથી પૂરેપૂરો સંતોષ છે. તો અલ્પેશભાઈ પણ અહીંયા કંપનીમાંથી આવેલા છે. તો આ વેરાયટીનું નામ છે રોયલ સીડ્સનું જયભેરી બીજી 2, એટલે કે આમાં બોલગા 2 ટેકનોલોજી ઇમ્પ્રૂવ કરેલી છે. આ વેરાયટીની ખાસિયતો વિશે વાત કરું તો આ વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં ચાલે છે તથા ચૂસિયા જીવાત સામે સહનશીલ છે અને ઊંડા ખીલામૂળવાળી જાત હોવાના કારણે સુકારો પણ આવતો નથી, વિણાટ પણ ખૂબ જ સારું છે અને રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાત છે. અને સડવાના ધારો કે સૌથી વધારે પ્રશ્ન આવતો સડો, તો સડો પણ ઓછો બેઠો છે અને વિણાટના કારણે મજૂરી ખર્ચ પણ ખૂબ જ ઓછો આવેલો છે અને એ ખેડૂતોને માહિતી આપે છે. તો સાહેબ, આમાં તમને આમ બીજું શું તમે ખેડૂતોને કહેશો?
નમસ્કાર.
હા.
રોયલ સીડ પ્રાઇવેટ લિમિટેડ, હું અલ્પેશ ચાવડા. તો આપણે રોયલ સીડ કંપની આપણે હૈદરાબાદની આપણે કંપની છે. તેની આપણે બે વેરાયટી આવે છે, એક જયભેરી કરીને આવે છે અને એક બીજી વેરાયટી આવે છે કે રણધીર કરીને. તો જયભેરીની આપણે વાત કરીએ કે વેરાયટી જયભેરી રહી બધી જ પ્રકારની જમીન માટે એક અનુકૂળ આ એક વેરાયટી છે. ખીલ્લા મૂળવાળી આ વેરાયટી છે. ચૂસિયા જીવાત સામે પ્રતિકારક જાત ધરાવતી આ જાત છે. વિણાટ ખૂબ સારું અને સરળ છે અને લાંબા સમય સુધી ઊભી રાખીને સારું ઉત્પાદન મેળવી શકે એવી આ વેરાયટી છે. તો અને આ વેરાયટીમાં ટૂંકી કડી આપણે ઝીંડવાની એની બેઠક થાય છે. આપણે એક બીજી પણ એક વેરાયટી આવે છે રણધીર કરીને. તો રણધીરની વાત કરીએ કે રણધીરને જમીન એક સારી જોવે છે અને એક પિયતવાળી આ વેરાયટી છે અને વહેલી પાકતી આ જાત છે અને મોટા ઝીંડવાવાળી આ વેરાયટી છે. આ પણ આપણે ખીલ્લા મૂળવાળી આ વેરાયટી છે અને સુકારા સામે પ્રતિકારક જાત છે અને ખેડૂતની પસંદગી પણ છે કે વિણાટ ખૂબ સારું છે આ વેરાયટી. આપણે જે પેકેટ
અને આગળના વર્ષે આપણે જોવા જઈએ તો આમ શું કહેવાય, ડુપ્લિકેટ માલ બહુ આવતો હતો, તો ખેડૂતોને આમ ઓરિજિનલ માલ એ આમ મારા ખ્યાલ મુજબ આ કંપનીનો લોગો જોઈને લેવો જોઈએ ને રોયલ સીડ્સનો લોગાવાળા
હા, કંપનીનો આપણે રોયલનો લોગો જોઈને પસંદગી આપણે ખરીદી કરતી વખતે આગ્રહ ખાસ રાખવો.
કરવી જોઈએ ને. અને આ લગભગ અમારા એરિયામાં આપણે જય ભેરીની ખૂબ જ ડિમાન્ડ હોય છે અને આગળના વર્ષે પણ ઘણા બધા ડુપ્લિકેટના પ્રશ્નો હતા. તો સાહેબે કીધું એમ કે કંપનીનો લોગો જોઈને કે રોયલ સીડનો આ લોગો છે, અહીંયા પેકેટ ઉપર જે લોગો જોઈને તમારે ખરીદી કરવી જોઈએ. અને લોગો જોઈ અને જીએસટી વાળું પાકું બિલ પણ લેવું જોઈએ. અહીંયા લોગો પણ કંપનીનો છે અને પૂરું પેકેટની પણ અહીંયા માહિતી છે. જ્યાં લોગો જોઈને એને જયભેરી લખેલું, રોયલ સીડ લખેલું ઓરિજિનલ માલની ખરીદી કરવી જોઈએ અને પાકા બિલવાળો માલ લેવો જોઈએ કે ચિઠ્ઠી ઉપર વહીવટ કરવો નહીં. સર્વ ખેડૂત મિત્રોને ભલામણ કરું છું. આ ઉપરાંત સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે કંપનીની વેરાયટી આના કરતાં પણ સારી છે. નહીં, કાળો બજારમાં ટૂંકમાં લેવાનું નહીં અને કંપની પણ એવો કોઈ કાળો બજાર કરતી નથી. તમને જો આ માહિતી સારી લાગી હોય તો બીજા ડીલરોને કે બીજા ખેડૂતોને મોકલજો, જેથી કરીને ખેડૂતોને માહિતી મળી રહે. આવજો, આભાર ખેડૂત મિત્રો.